વડીલો પ્રત્યે આદર રાખવો તો જ સમાજ ભાવના આપણા ઘરથી જો શરૂઆત કરશું તો જ સમાજ ભાવના થશે. યુવા શક્તિ સંગઠિત થાય એ પણ આજના યુગની માંગ છે. સમાજ ભાવના તો જ પ્રજ્વલિત થશે. કુટુંબ, અટક, પેટા અટક, ભાઈઓના સંયુક્ત વાડામાંથી બહાર નીકળી ઉચ્ચ નીચ ભેદભાવથી દૂર પણ આપણે રહી બધા સમાજ પ્રત્યે એક સમાન બનશું તો જ સમાજ પ્રત્યે ભાવના થશે. જામનગર અને દેવભૂમિ દ્વારકા સંગઠિત રીતે ખૂબ સમાજમાં અત્યારે પ્રગતિશીલ છે. અત્યારે જેમ ડૉક્ટર સાહેબે રુદ્રસિંહે વાત કરી એમ આર્થિક રીતે પણ ભગવાનની ખૂબ મહેરબાની છે. ત્યારે ઘટે છે એટલું જ ઘટે છે કે અહમમાંથી આપણે બહાર નીકળીએ એ અત્યારે આ સમાજની ખૂબ માંગ છે. આપણે બધા એક જ સરખા છે, નાના કે મોટા, નાનો બિઝનેસમેન હોય કે મોટો બિઝનેસ હોય, દરેકને આપણે સમાન હાલશું ને તો જ સમાજ પ્રત્યે ભાવના થશે અને આપણે તો જ સંગઠિત થઈ શકશું. સમાજ મારા પ્રત્યે અનુકૂળતા થાય એ ક્યારેય આપણે નહીં માનવાનું, પણ આપણે સમાજ પ્રત્યે અનુકૂળતા થાય તો સમાજ કાયમી માટે સંગઠિત થશે. સંગઠિત થવું આ યુગમાં ખૂબ જ જરૂર છે. પૂર્વ વક્તાએ કીધું, હું જાજુ કહેવાનો પણ નથી. પહેલાં માથા લડાઈ કરતા આપણે, અને હવે માથા ભેગા થવાની જરૂર છે. એકબીજા અહમમાંથી, ઈગોમાંથી આપણે બહાર નીકળશું તો જ આપણે સંગઠિત થઈ શકશું.